તળાજામાં નગરપાલિકાની ચૂંટણીને લઈને ઓગણસાઠ ઉમેદવારોનું ભાવિ ઈવીએમ સીલ થયું. ભાવનગર જિલ્લાની તળાજા શહેરમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને આજે સવારે સાત કલાકે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં અઠ્યાવીસ બેઠકોમાં ટોટલ ઓગણસાઠ ઉમેદવારો મેદાને છે, જે મતદાન પ્રક્રિયા આજે સાંજે છ કલાકે પૂર્ણ કરવામાં આવી હતી. દિવસ દરમિયાન વોર્ડ નંબર ચાર ખાતે સામાન્ય હોબાળો થયેલ હોવાનું જાણવા મળ્યું હતું અને તળાજા શહેરમાં કન્યા શાળાના બૂથ પર ચા નાસ્તો તેમજ છાછ વિતરણ કરી દરેક મતદારોને પૂજ્ય ભારદ્વાજ બાપુ સંચાલિત આશુતોષ અન્નક્ષેત્ર તરફથી સેવા બજાવી અને મતદારોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આવી રીતે ચૂંટણીના મતદાન દિવસે પણ પૂજ્ય ભારદ્વાજ બાપુ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી અને લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે પણ અપીલ કરવામાં આવી હતી. જ્યારે દીનદયાલ નગર વિસ્તારમાં આવેલ મતદાન બૂથ પર એક વરરાજા પણ પોતાના સમર્થકો સાથે મતદાન કરવા માટે આવી પહોંચ્યા હતા, જેની કામગીરી પણ લોકોએ બિરદાવી હતી. Bureau report, Samrat Samachar news, Talaja.